થાય. અને વચનામૃતની અંદર મહારાજે એક વાત બહુ સુંદર આપણને સમજાવી. મહારાજ કે કે કીડિયારાનો રોગ થયો હોય અને એ કીડિયારાના રોગને, આ વચનામૃતના શબ્દો છે, મહારાજ કે કે પછી ગમે તે અંગની અંદર જ્યારે અંગ સડી જાય ત્યારે મહારાજ કે પછી એ અંગનો મોહ ન કરવો અને મોહ એનો તત્કાળ એને કાપીને એનો ત્યાગ કરવો. જો એમ ન કરો તો એનાથી જાજુ ભૂંડું થાય, અને જાજુ ભૂંડું થાય પછી આ વાત કરીને મહારાજે કીધું, એની પછી આ સિદ્ધાંત બતાવ્યો અને પછી મહારાજે જે સિદ્ધાંતની અંદર જે વાત એમને પોરવી એવી કરી કે આ સત્સંગ મોર, સત્સંગની પૂર્વે કદાચ કોઈ કુસંગી હોય અથવા તો જેને અજ્ઞાની જીવ હોય અને એને જીવનની અંદર ઘણી બધા દોષ કર્યા હોય, પાપ કર્યા હોય, અધર્મનું આચરણ ભૂલે ચૂકે થઈ ગયું હોય અજ્ઞાનતાવશ અથવા તો સત્સંગના અભાવે કરીને, ત્યારે મહારાજ કે એને પંચવર્તમાન ધરાવીને સત્સંગમાં લેવો. એને પંચવર્તમાન ધરાવીને સત્સંગમાં લેવો, એને તક આપી કહેવાય. શું કહેવાય? એને તક આપી, એને સત્સંગમાં લેવો. પણ સત્સંગમાં આવ્યા પછી જો કુસંગીપણું રાખે તો મહારાજ કે એનો તત્કાળ ત્યાગ કરવો. અને કદાચ આપણે ભૌતિક રીતે એનો ત્યાગ ન કરી શકીએ, પણ મહારાજ તો એના અંતર્મનમાંથી એનો ત્યાગ કરી તે છે. મહારાજ કે અમે આજે લખ્યા કરી આપ્યું છે એ પ્રમાણે તમે વર્તશો તો અક્ષરધામમાં તમે ને અમે ભેળા રહીશું, નહીં તો તમારે ને અમારે લાખો અગાઉનું છેટું થઈ જશે. આ શ્રીજી મહારાજના શબ્દો છે. અમે કીધું એ પ્રમાણે જો તમે કરશો તો અક્ષરધામની અંદર તમે ને અમે સાથે રહીશું. જો અમે કીધું એમ તમે નહીં કરો તો તમે અમારે ઘણું છેટું થઈ જશે. અને પછી આગળ શ્રીજી મહારાજ એમ બોલ્યા કે તમારી કરેલી ભક્તિ, કારણ કે ઘણી વખત આપણને હુંકાર આપતો હોય, આપણને એમ થાય અમે ભજન તો કર્યું છે ને એ એડે થોડી જશે, પણ મહારાજે એનો ઉત્તર પણ વચનામૃતમાં કર્યો છે. મહારાજ કે તમારી કરેલી ભક્તિ કોઈ કાળે રજડતા રજડતા જ્યારે ઉદિત થશે ત્યારે પણ અમે તમને ફરી મનુષ્ય દેહ આપશું, ફરી તમને સત્સંગનો યોગ કરાવશું, અને ત્યારે પણ અમે કીધું એમ તમે કરશો ત્યારે અક્ષરધામમાં અમે તમને તેડી જશું, ત્યાં સુધી અક્ષરધામમાં તેડી જવાના નથી. એટલે આ વાતને આપણે બધા વચનામૃત, અને નહીં તો જો હું એમ માનું છું જો એને માનવું ન હોય ને તો અહીંયા નજીકમાં કઈ નદી વહે છે? એક સમૂહમાં, હા, ભાદર, ભાદર, ભાદર. એક દિવસ સમૂહમાં અહીંથી જેમ આ શોભાયાત્રા કરીને એવી શોભાયાત્રા કરવી, સત્સંગી જીવન, વચનામૃત, શિક્ષાપત્રી બધાને જઈને ભાદરવામાં પધરાવી દેવી. કારણ કે માનવી નહીં તો પછી કરવાનું શું એને? સીધો પ્રશ્ન છે ને. જો આપણે માનવું જ નથી તો એને પછી ઘરમાં વસાવીને એનું વાંચન કરીને એનું પૂજા કરીને શું લાભ છે? શા માટે એટલા પૈસા બગાડવાનો, સમય બગાડવો, જો માનવું જ નથી તો? આ વાતની એટલા માટે મહારાજે સમજાવી, નહીં તો મને એમ હતું વચ્ચે અમે ઘણી વખત મહારાજે વચનામૃતમાં એવા એવા પ્રશ્નો લખ્યા છે ને કે અમને એમ વિચાર થાય કે મહારાજના વખતમાં આની શી જરૂર હશે, પણ ત્યારે અમને પછી એનો ઉત્તર એમ સમજાય કે મહારાજને ભવિષ્યની ખબર હતી કે ભવિષ્યની અંદર ઘણા બધા ધર્મના નામે કોઈ એવા પાટા ઊભા કરશે, કોઈ એવી રીત ભાત ઊભી કરશે કે જે રીત ભાત જીવનને, સત્સંગીઓને ભગવાનના માર્ગથી ચલાયમાન કરીને પાડી દેશે. એટલા માટે મહારાજ પહેલા સાવધાન કરવા માટે લખી ગયા. મહારાજ એક વખત